પાટણમાં કાયદો અને વ્યવસ્થા એટલી હદે કથળી છે કે હવે લોકો સ્વયંભૂ રોડ પર આવી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો તો છે, પરંતુ આ કાયદો જાણે પાટણમાં કાગળ ઉપર હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાટણ જિલ્લાના shankhwar તાલુકાના panchasar ગામે લોકો દારૂના અડ્ડાઓથી એટલી હદે કંટાળ્યા છે કે હવે દારૂબંધીનો ઠરાવ કરી આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. ગ્રામજનો દારૂના અડ્ડા બંધ કરાવવા shankhwar police સ્ટેશને રજૂઆત કરવા દોડી ગયા હતા, જેમાં પુરુષો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. મહિલાઓ તો રીતસરની પોલીસની રજૂઆત કરતા કરતા રડી પણ ગઈ હતી, કારણ કે દારૂના દૂષણથી ગામના યુવાનો અકાળે મોતને ભેટી રહ્યા છે, તો યુવાન દીકરીઓ પણ ભર જવાનીમાં દારૂના દૂષણથી વિધવા બનતી હોવાના બનાવો પણ ગામમાં બન્યા છે. police સમક્ષ આ રજૂઆત કરતા કરતા સ્થાનિક ગ્રામીણ મહિલાઓ ચોધાર આંસુડે રડતી જોવા પણ મળી હતી. panchasar જેવા નાનકડા ગામમાં દૂધની થેલી કે પાણીની બોટલ છૂટથી મળે કે ના મળે, પરંતુ દારૂની થેલી અને વિદેશી દારૂની બોટલ આ વિસ્તારમાં છૂટથી મળે તેવો ઘાટ shankhwar તાલુકામાં સર્જાતા પોલીસની કામગીરી હવે શંકાના દાયરામાં આવીને ઊભી છે. રથયાત્રામાં ડ્રોન ઉડાડી કાયદો અને વ્યવસ્થાનું ચુસ્ત પાલન કરાવતી અને રીલ બનાવતી આ પાટણની જાબાઝ police હવે બે ચાર ડ્રોન આ દારૂના બુટલેગરોને શોધવા માટે પણ પંચાસરમાં ઉડાડે તે આજના સમયની માંગ છે. આ દારૂના દૂષણથી panchasar ગામના ગ્રામજનો કેટલી હદે કંટાળ્યા છે, આવો સાંભળીએ એમની દર્દભરી દાસ્તાન એમના જ મોઢેથી.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને પોકા બધે અમે
કાર્યવાહી કરી છે.
કાર્યવાહી કરશું અમે. બરોબર? એ અમારી વિનંતી. નહીં વાપરે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન panchasar.
ગામ પંચાસરના છીએ ને અહીંયા દારૂ વિશે police સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે. અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ જે ચાલીસ પિસ્તાલીસ સુડતાલીસ વર્ષની બહેનો તો અત્યારે વિધવાઓ થઈ ફરે છે, પણ એમના બાબલાઓ જે છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી ગયા. એમને કોઈ કહેવાવાળું નહીં. અમારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, કોઈ અહીંયા police સ્ટેશનમાં પણ આવે છે, કોઈ ધ્યાન દેતા નથી. અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો. હું ઠાકોર સેનાનો પ્રમુખ છું, ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું, પંચ ગામ સમિતિનો પંચાસરનો. પણ તે છતાં અમે અહીંયા police સ્ટેશનમાં આવ્યા, કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી. અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી કોણ તમારા બીટ જમાદાર શું છે, હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું. અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા ગામની અંદર જડબે સલાડ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે, બરાબર. અને એ તે છતાં પણ બહારનો દારૂ બહારના
મથકે આવ્યા હતા panchasar ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે police સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરોબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું panchasar ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.